નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છવ્વીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો બ્લોક નંબર પાંચ, છ, સાત અને ત્યારબાદ મિત્રો બ્લોક નંબર આઠમાં ડુંગળી ઉતરી રહી છે. તમે જોઈ શકો છો ત્રણ બ્લોક ફૂલ છે અને આઠ નંબર બ્લોકમાં ડુંગળી ઉતરી રહી છે મિત્રો. અને મિત્રો ગયા શનિવારના બજાર ભાવની વાત કરું તો એક્યાસી રૂપિયાથી લઈને ત્રણસો ને એક્યાસી રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ બોલાયેલા છે. આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે મિત્રો. જો મિત્રો આજે આવક આટલી છે અને હાલ હરાજીનું કામકાજ મિત્રો જો અહીંયા વેપારીભાઈ ભેગા થયા છે, કદાચ મિત્રો બ્લોક નંબર પાંચમાંથી ચાલુ કરવામાં આવશે. ત્રણસો ને એકસઠ ત્રણસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. સુપર ક્વોલિટી છે ત્રણસો ને એકસઠ, તમે જોઈ શકો છો ત્રણસો ને એકસઠ મસ્ત ક્વોલિટી છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, ત્રણસો ને એકસઠ ભાવ થયો છે, મસ્ત ક્વોલિટી મિત્રો. હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું બ્લોક નંબર પાંચમાંથી. ત્રણસો ને છત્રીસ ત્રણસો ને છત્રીસ ભાવ થયો છે મિત્રો. મસ્ત ભેળી પત્તી છે ત્રણસો ને છત્રીસ, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. ત્રણસો ને છત્રીસ ત્રણસો ને છત્રીસ ભાવ થયો છે. જો આ ક્વોલિટી છે મિત્રો ત્રણસો ને છત્રીસ, સાઇઝમાં મીડિયમ છે મિત્રો, ભેળી પત્તી છે ત્રણસો ને છત્રીસ, ક્વોલિટી એક સરખી છે મિત્રો, મસ્ત ક્વોલિટી, સુકામાં સારી ત્રણસો છત્રીસ.
તો ને એકાવન મેકી દો. હાલો, એક સાઠ. નહીં નહીં, હવે નહીં હો.
બસો ને છ બસો ને છ ભાવ થયો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી છે, સાઇઝમાં મીડિયમ બસો ને છ, તમે જોઈ શકો છો બસો ને છ ભાવ થયો છે. ફૂલટી ટાઈપ છે માલ મિત્રો, બસો ને છ જોઈ શકો છો બસો ને છ.
એકને એકાવન, એકને એકાવન માં એકો ને એકવીસ એક પ્રમુખ રાજ.
એકસો ને એકવીસ એકસો ને એકવીસ ભાવ થયો છે મિત્રો. ગુલટી છે મિત્રો, મહુવાપતિ છે એકસો ને એકવીસ, તમે જોઈ શકો છો મીડિયમ છે એકસો ને એકવીસ મહુવાપતિ એકસો એકવીસ. ત્રણસો ને એક ત્રણસો ને એક ભાવ થયો છે મિત્રો. મહુવાપતિ આવે છે ત્રણસો ને એક, તમે જોઈ શકો છો ત્રણસો ને એક ત્રણસો ને એક ભાવ થયો છે ત્રણસો ને એક મહુવાપતિ છે. દલા કાંકડિયા ત્રણસો ને એકાવન ત્રણસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો થોડીક મિત્રો ક્વોલિટી ઓલી છે ત્રણસો ને એકાવન, સાઇઝમાં મીડિયમ છે મિત્રો ત્રણસો ને એકાવન, ઝીણા મોટું બે મિક્સમાં છે ત્રણસો એકાવન. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે પણ મિત્રો બજાર સારું જ છે મિત્રો. બજાર શનિવાર જેવું ખુલ્લું છે મિત્રો. સુપર ક્વોલિટીના સાડા ત્રણસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.